બાવીસ એપ્રિલે પહેલગામમાં જે હુમલો થયો અને એમાં અઠ્યાવીસ નાગરિકોના મોત થયા, એ એ બાદ દેશની અંદર જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ છે, એટલે કે યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સાતમી તારીખે એટલે કે આજે ગૃહ મંત્રાલય કેન્દ્ર સરકાર દ્વારા એક મોકડ્રીલ સમગ્ર દેશની અંદર યોજીને સામાન્ય નાગરિકને યુદ્ધ સમયે કઈ રીતે સતર્ક રહેવું, સેલ્ફ ડિફેન્સ કઈ રીતે કરવો, એ બાબતે આખા દેશની અંદર લગભગ બસો ચુમ્માલીસ જિલ્લાની અંદર મોકડ્રીલ યોજાવા જઈ રહ્યું છે. અને મહેસાણા જિલ્લાની અંદર પણ આ મોકડ્રીલ લગભગ સાડા ચારથી સાડા સાત વાગ્યા સુધી યોજાવાનું છે. ત્યારે હું સર્વે નાગરિકોને વિનંતી કરું છું કે આ સ્થિતિને પહોંચી વળવા માટે અને આપણે થોડા સતર્ક રહીએ, ગભરાવાની કોઈ જરૂર નથી, પરંતુ આપણે આપણો સ્વ બચાવ કઈ રીતે કરી શકીએ, આપણી આજુબાજુ રહેલા આપણા સગા સંબંધીઓને પણ કઈ રીતે બચાવી શકીએ, જો પરિસ્થિતિ યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો એના માટેનું મોકડ્રીલ યોજાવા જઈ રહ્યું છે. સાયરન વાગે ત્યારે આપણે એક સુરક્ષિત સ્થળ ઉપર પણ આપણે જતું રહેવું જોઈએ. અને આજે લગભગ સાડા સવા સાતથી સવા આઠ દરમિયાન આખા સમગ્ર રાજ્યની અંદર એક બ્લેકઆઉટ મોકડ્રીલ, એટલે કે યુદ્ધની પરિસ્થિતિની અંદર અંધારપટ થાય એ માટેનું મોકડ્રીલ સવા સાતથી સાડા સાતથી સવા આઠ વાગ્યા સુધી યોજાવાનું છે. ત્યારે સ્વયંભૂ આપણે આપણા ઘરની લાઇટો બંધ રાખી, આપણે જે સ્થળે કદાચ વ્હીકલ લઈને જતા હોય તો ત્યાં પણ લાઇટ બંધ કરીને સરકારશ્રીની આ સૂચનાઓનું પાલન કરવા માટે આમ નાગરિકોને હું વિનંતી કરું છું અને અપીલ પણ કરું છું. અને આપણે સૌએ સતર્ક રહી આ યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય તો સેલ્ફ ડિફેન્સની પ્રવૃત્તિથી આપણે આગળ વધીએ એવી હું વિનંતી કરું છું.